Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SY BA SOCM-203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, તેમાં ભાગ 1 સામાજિક સમસ્યાનું સ્વરૂપ અને માળખાગત સમસ્યાઓ, તેની અંદર આપણે એકમ 7 વિશે જોવાનું છે. એકમ 7 છે લઘુમતીઓ, પછાત વર્ગો અને દલિતો. પરંતુ આજે જે આપણે વાત કરવાની છે તે લઘુમતીઓ વિશે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે લઘુમતીનો અર્થ, તેઓના સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો વિશે માહિતી મેળવી શકશો. લઘુમતીના પ્રશ્નો કયા કયા છે તેના વિશે પણ તમે સમજી શકશો. લઘુમતીના ઉત્કર્ષ માટે બંધારણીય રીતે અને સરકાર દ્વારા કયા કયા પગલાં હાથ ધરવામાં આવે છે તેના વિશે પણ તમે માહિતગાર થશો. તો ચાલો શરૂઆત કરીએ. તમને ખબર હશે કે આપણો જે ભારત દેશ છે એ ગામડાઓનો બનેલો દેશ છે અને ભારત દેશની અંદર જોવા જઈએ તો 70% કરતાં વધારે લોકો ગામડાઓમાં એટલે કે ગ્રામીણ સમુદાયમાં વસવાટ કરે છે. આપણો જે ભારતનો ઇતિહાસ છે એ ઇતિહાસ ઘણો જ લાંબો અને પુરાણો છે. દુબે નામના સમાજશાસ્ત્રીના મતે આપણે જોઈએ તો ભારતીય સમાજ અંદાજે 5000 વર્ષ કરતાં જૂનો છે. પરીક્ષામાં પૂછાય કે ભારતીય સમાજ અંદાજે કેટલા વર્ષ કરતાં જૂનો છે, તો કેટલા વર્ષ? 5000 વર્ષ. આપણા ભારત દેશની અંદર જુદા જુદા ધર્મના લોકો વસવાટ કરે છે. એમની ભાષા, એમનો પહેરવેશ, એમની બોલી, એમના રીત રિવાજો, એમની લિપિ, આ દરેક સામાજિક સાંસ્કૃતિક બાબતોમાં ભિન્નતા હોવાને કારણે પણ ભારત દેશની અંદર વિવિધતામાં એકતાના દર્શન આપણને થાય છે. હવે આપણે જોઈએ કે ભારત દેશની અંદર જે જુદા જુદા ધર્મના લોકો વસવાટ કરે છે અને સૌથી વધારે ભારતની અંદર કયા ધર્મની વસ્તી છે? તો તમને ખબર હશે, હિન્દુ ધર્મની અંદર. તો એના પછીના જેટલા પણ ધર્મના લોકો છે એ તમામ ધર્મનો લઘુમતીઓમાં સમાવેશ થતો હોય છે. એમાં સૌથી પહેલા મુસ્લિમ ધર્મ આવે છે કે લઘુમતીઓની અંદર સૌથી વધારે ધર્મ પાળતા જે લોકો છે એ મુસ્લિમ ધર્મના લોકો છે. મુસ્લિમ ધર્મની અંદર બે સંપ્રદાયો જોવા મળે છે, એક શિયા અને બીજું સુન્ની. અંદાજિત જો આપણે વાત કરીએ તો મુસ્લિમ ધર્મની 12% કરતાં વધારે વસ્તી આપણા ભારત દેશની અંદર છે અને આ જે સમુદાય છે એ 584 પેટા સમુદાયની અંદર વહેંચાયેલો આપણને જોવા મળે છે. ત્યાર પછી ખ્રિસ્તીઓ છે. ખ્રિસ્તી ધર્મની અંદર પણ જો આપણે વાત કરીએ તો તેમની વસ્તી 2%થી વધારે છે. એમાં પણ બે સંપ્રદાય આપણને જોવા મળે છે, એક કેથોલિક્સ અને બીજું પ્રોટેસ્ટન્ટ. ખ્રિસ્તીઓની અંદર આપણને 339 સમુદાયો જોવા મળે છે અને તેઓ ખાસ કરીને ઈસુ ખ્રિસ્તની પૂજા આરાધના કરતા હોય છે. ત્રીજો ધર્મ છે બૌદ્ધો. બૌદ્ધ ધર્મ એ સૌથી જૂનો ધર્મ માનવામાં આવે છે અને આ ધર્મની વસ્તી 1% કરતાં પણ ઓછી આપણને જોવા મળે છે. બૌદ્ધ ધર્મની અંદર પણ બે પંથો જોવા મળે છે, એક હીનયાન અને બીજું મહાયાન. આ બૌદ્ધ ધર્મની અંદર 93 સમુદાયો આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં તમારે પૂછાશે કે મુસ્લિમ ધર્મની અંદર કયા બે સંપ્રદાયો જોવા મળે છે, ખ્રિસ્તી ધર્મની અંદર, બૌદ્ધ ધર્મની અંદર. એટલે તમારે તમે કોઈ પણ ગવર્મેન્ટની પરીક્ષા આપતા હો તો એમાં પણ તમારે આ ઉપયોગી બનશે. ત્યાર પછી શીખ ધર્મ છે. શીખ ધર્મ સમન્વયકારી ધર્મ છે અને તે હંમેશા સમતા એટલે કે સમાનતા ઉપર ભાર મૂકે છે. ભારત દેશની અંદર આ ધર્મની વસ્તી એ 2% જેટલી જોવા આપણને મળે છે અને આ જે શીખ ધર્મ છે એ 130 સમુદાયોમાં આપણને વહેંચાયેલો જોવા મળે છે. ત્યાર પછી જે ધર્મ છે એ જૈન ધર્મ છે. જૈન ધર્મની આપણે જો વાત કરીએ તો જૈન ધર્મમાં પણ બે સંપ્રદાયો આપણને જોવા મળે છે, એક દિગંબર અને બીજું શ્વેતાંબર. જૈનોની ભારતની અંદર વસ્તી આપણે વાત કરીએ તો 0.5%થી પણ ઓછી એ લોકોની વસ્તી આપણા ભારત દેશની અંદર છે.
જૈનોના લગભગ 100 સમુદાયો આપણને ભારત દેશની અંદર જોવા મળે છે. ત્યાર પછી પારસી. તો પારસી ધર્મની અંદર આપણે વાત કરીએ તો પારસી ધર્મ એ ખૂબ જ નાનો સમુદાય છે, એટલે કે આ ધર્મની વસ્તી ખૂબ જ ઓછી આપણને જોવા મળે છે અને ત્રણ વિભાગમાં વિભાજિત થયેલો આ ધર્મ આપણને જોવા મળે છે. ઔદ્યોગિક વિકાસની આપણે વાત કરીએ તો પારસી ધર્મના લોકો જે હતા એ લોકો ઔદ્યોગિક વસ્તુ જોડે ઘણા સંકળાયેલા જોવા આપણને મળતા હતા. એટલે કે ઉદ્યોગો સાથે અને ઉદ્યોગોની અંદર સૌથી વધારે પ્રમાણ એમનું જોવા મળતું હતું. એવો આપણે એવું કહેવત છે કે દૂધમાં સાકર ભરી જાય એમ પારસીઓ એ આપણા ભારત દેશની અંદર ભળી ગયેલા આપણને જોવા મળતા હતા. ત્યાર પછી યહૂદીઓ છે. યહૂદી ધર્મની જો આપણે વાત કરીએ તો યહૂદી ધર્મની વસ્તી પણ આપણા ભારત દેશની અંદર 0.5% કરતાં ઓછી જોવા મળે છે આપણને. એવું કહેવાય છે કે તેઓ હિબ્રુ વંશના જોવા મળે છે, એટલે કે હિબ્રુ વંશ જે હતો એમના અનુયાયીઓ, એટલે કે હિબ્રુ વંશની પરંપરાથી આ યહૂદીઓ જે છે એમનો વંશ વેલો ચાલી આવ્યો છે એવું આપણને જોવા મળે છે. એમાં અશ્વેત યહૂદીઓ અને શ્વેત યહૂદીઓ આ બે સંપ્રદાયો આપણને એમાં જોવા મળે છે. એટલે કે આ જે જુદા જુદા ધર્મો છે એ તમામ ધર્મનો સમાવેશ એ આપણા ભારત દેશની અંદર લઘુમતીમાં થતો આપણને જોવા મળે છે. હવે આપણે લઘુમતીનો અર્થ જોઈએ તો લઘુમતીનો અર્થની જો આપણે વાત કરીએ તો આપણો જે ભારત દેશ છે એ ભારત દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત દેશની અંદર જુદા જુદા ધર્મના લોકો વસવાટ કરતા હોવા છતાં પણ આપણા ભારત દેશની અંદર વિવિધતામાં એકતાના દર્શન આપણને થતા હોય છે. 82% એ હિન્દુઓની વસ્તી છે, જ્યારે અન્ય ધર્મની જો આપણે વાત કરીએ તો એ ધર્મની વસ્તી 18% આપણને જોવા મળે છે. એટલે કે અહીં હિન્દુઓની વસ્તી વધુ હોવાને કારણે હિન્દુઓ બહુમતીમાં છે અને તેથી તેને બહુમતી તરીકે ઓળખવામાં આવે છે, અને અન્ય ધર્મની વસ્તી ઓછી હોવાને કારણે તેમને આપણે લઘુમતીઓ તરીકે ઓળખીએ છીએ. એટલે કે જે આપણે ધર્મની વાત કરી જુદા જુદા ધર્મની, એ તમામ ધર્મને આપણે લઘુમતીઓ તરીકે ઓળખીએ છીએ. અને ભારત સરકારે પણ રાષ્ટ્રીય સમિતિ લઘુમતી કાયદા પ્રમાણે 1992 પ્રમાણે લઘુમતીઓ તરીકે જાહેર કર્યા છે. અને આ જે એટલે કે હિન્દુ ધર્મ કરતાં જે ધર્મની વસ્તી ઓછી જોવા મળે છે એ તમામ ધર્મનો સમાવેશ લઘુમતીઓમાં થતો હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો લઘુમતીઓના સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો. આપણા ભારતીય બંધારણની અંદર જે લઘુમતી ધર્મના લોકો છે એમને શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકારો આપવામાં આવ્યા છે અને આ બંધારણ થકી એમના હિતો જળવાઈ રહે, એમના હિતોનું રક્ષણ થાય એવી ખાતરી પણ આપવામાં આવી છે. લઘુમતી ધર્મના લોકો શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓ સ્થાપી શકે અને પોતાના ધર્મને અનુરૂપ શિક્ષણ આપી શકે એવી વ્યવસ્થા, એવી જોગવાઈઓ પણ ભારતીય બંધારણની અંદર કરવામાં આવી છે. અને આ જેટલી પણ લઘુમતી શૈક્ષણિક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, એ તમામ ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓનો વહીવટ પણ લઘુમતી લોકોના જે વ્યક્તિઓ છે એ લોકો કરશે. તેમની ભાષા છે, લિપિ, સંસ્કૃતિ આને જાળવી રાખવા માટે, ટકાવી રાખવા માટે પણ એમને ભારતીય બંધારણની અંદર મૂળભૂત રીતે અધિકાર આપવામાં આવ્યો છે. એટલે કે એમની જે ભાષા છે, એમનો જે પહેરવેશ છે, એમની બોલી છે, એમની સંસ્કૃતિ છે એ ટકી રહે અને એને જાળવી રાખવા માટે પણ આપણા ભારતીય બંધારણની અંદર તેની જોગવાઈ કરવામાં આવી છે. હવે આપણે વાત કરીએ લઘુમતીના પ્રશ્નો કયા કયા છે. તો ખાસ કરીને ભારતીય સમાજની અંદર સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક ભિન્નતાને કારણે લઘુમતીના જે લોકો છે એ લોકોને ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડતો હોય છે અને એમની સંખ્યા ઓછી હોવાને કારણે પણ કેટલીક વખત એમની સાથે ભેદભાવ પણ રાખવામાં આવતો હોય છે. લઘુમતીઓમાં સૌથી વધારે જો કોઈ ધર્મની વસ્તી હોય તો એ મુસ્લિમ ધર્મની વસ્તી છે, એટલે કે 12% જેટલી એમની વસ્તી આપણને જોવા મળે છે. આ ધર્મની અંદર રૂઢિચુસ્તતાનું પ્રમાણ સૌથી વધારે આપણને જોવા મળે છે, એટલે કે પરંપરાથી ચાલી આવતી જે માન્યતાઓ છે, જે રૂઢિઓ છે, એઓ તેને ફોલો કરતા હોય છે. કુટુંબ નિયોજનમાં તેઓ માનતા નથી, એટલે કે આ ધર્મના અંદર આપણે જો વાત કરીએ તો બહુપત્ની લગ્ન પ્રથા આપણને જોવા મળે છે, એટલે કે એક પુરુષને એકથી વધારે પત્નીઓ આપણને જોવા મળતી હોય છે. તેથી બાળકોની સંખ્યામાં પણ વધારો થતો જાય છે અને એના કારણે આ ધર્મની અંદર ગરીબીનું પ્રમાણ પણ આપણને સૌથી વધારે જોવા મળતું હોય છે. બહુ પત્ની પ્રથા અનુસરતા હોવાને કારણે સ્ત્રી સ્વતંત્રતા આપણને ઓછી જોવા મળે છે, એટલે કે સ્ત્રીઓને જે સ્વતંત્રતા મળવી જોઈએ એ આ ધર્મની અંદર આપણને જોવા મળતી નથી, કારણ કે ઘણી વખત સ્ત્રીઓ પણ પોતાને જે કામ કરવું હોય અથવા તો સ્વનિર્ણય ક્યારે લઈ શકતી નથી. ખાનગી તેમજ અનુદાન મેળવતી સંસ્થાઓમાં આ ધર્મના લોકોને જો નોકરી કરવી હોય તો પણ એમને ઘણી બધી મુશ્કેલી પડતી જોવા મળે છે.
આ ધર્મના લોકોને શંકાની દ્રષ્ટિએ પણ ઘણી વખત જોવામાં આવતા હોય છે. જ્યારે જે બિન ધર્મ હિન્દુ ધર્મના વિસ્તારો છે, એટલે કે હિન્દુ ધર્મના વિસ્તારની અંદર મુસ્લિમ ધર્મના લોકોને રહેવા માટે મકાન પણ આપવામાં આવતું નથી. હવે વાત કરીએ લઘુમતીના ઉત્કર્ષ માટેના પગલાં. તો આપણા જે માનનીય શ્રી વડાપ્રધાન છે તેમણે લઘુમતીઓના ઉત્કર્ષ માટે 15 મુદ્દાના કાર્યક્રમનો સમાવેશ કર્યો છે. તો આ 15 મુદ્દા કયા કયા છે તેને આપણે વિગતે જોઈએ કે બાળ વિકાસની સગવડોમાં વધારો કરવો, પ્રાથમિક શિક્ષણની સગવડોમાં પણ વધારો કરવો, મદ્રેસા શિક્ષણનું આધુનિકરણ કરવું અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવું. એટલે ખાસ કરીને મુસ્લિમ ધર્મની અંદર શિક્ષણનું પ્રમાણ વધે, શિક્ષણની સુવિધાઓ વધે એ માટે શિક્ષણ ઉપર ખાસ કરીને ભાર મૂકવામાં આવ્યો. ઉર્દુ શિક્ષણ માટેના સ્ત્રોતો વિકસાવવા, એટલે કે એમની જે લિપિ છે, ભાષા છે, એ ભાષાનું શિક્ષણ એમને મળી રહે એ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એમના જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળે એની પણ જોગવાઈ કરવામાં આવી છે. મૌલાના આઝાદ શિક્ષણ સંસ્થાન દ્વારા શિક્ષણનું સ્તર પણ ઊંચું લઈ જવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. મુસ્લિમ ધર્મની અંદર જે ગરીબ લોકો છે એમને સ્વરોજગાર અને મજૂરી કામ મળી રહે એવી પણ જોગવાઈઓ કરવામાં આવી છે. આ ધર્મની અંદર લોકો ટેકનિકલ શિક્ષણ મેળવી શકે અને કૌશલ્ય એટલે કે તાલીમો પણ મેળવી શકે એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જે વ્યક્તિને ઉદ્યોગ શરૂ કરવો છે તો એવી વ્યક્તિને ઉદ્યોગ શરૂ કરવા માટે લોનની પણ જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે કોઈ પણ મુસ્લિમ ધર્મના વ્યક્તિને જો કોઈ નવો ઉદ્યોગ શરૂ કરવો હોય તો એ ઉદ્યોગ શરૂ કરવા માટે જો એમની પાસે પૈસા ના હોય તો લોનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી જોવા મળે છે. રાજ્ય અને કેન્દ્રની સેવાઓમાં ભરતી કરવી, એટલે કે જેટલી પણ સરકારી ભરતીઓ છે એ જુદા જુદા રાજ્યમાં હોય કે કેન્દ્ર લેવલે હોય, આ ભરતીની અંદર આ ધર્મના લોકોનો સમાવેશ થાય એવી પણ જોગવાઈ કરવામાં આવી છે. ગ્રામીણ આવાસ યોજનાનો લાભ એમને મળે એવી પણ જોગવાઈ ભારતીય બંધારણની અંદર કરવામાં આવી છે. એટલે કે દરેક મુસ્લિમ ધર્મના લોકોને રહેવા માટે પોતાનું મકાન મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. લઘુમતીઓની અંદર જે ગંદા વસવાટો છે, ગંદા વિસ્તારો છે, એ વિસ્તારો સ્વચ્છ બને, એની સ્થિતિમાં સુધારો થાય એવી પણ જોગવાઈ કરવામાં આવી છે. ધાર્મિક કોમવાદ ઘટે અને જુદા જુદા ધર્મના લોકો વચ્ચે સંઘર્ષ ઊભો ના થાય તે માટે ભાઈચારાની ભાવના જન્મે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સામુદાયિક અપરાધો અટકાવવા માટે યોગ્ય આયોજન કરવું, કોમવાદી ઝઘડાનો ભોગ બનેલા લોકોનું પુનર્વસન કરાવવું, એટલે કે બે કોમ વચ્ચે જ્યારે ઝઘડા થયા હોય, સંઘર્ષ થયો હોય અને પુનર્વસનની જરૂર પડે તો એવા લોકોનું પુનર્વસન કરવાની પણ ભારતીય બંધારણની અંદર જોગવાઈ કરવામાં આવી છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભારતની અંદર જે લઘુમતી સમુદાય છે, જે લઘુમતી ધર્મના લોકો છે, એમને કેવા કેવા પ્રકારની તકલીફો પડે છે, એમની સામાજિક સમસ્યાઓ કેવા પ્રકારની છે, ત્યાર પછી સામાજિક અને સાંસ્કૃતિક રીતે એમને કેવા પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે, અને ખાસ કરીને લઘુમતી સમુદાયની અંદર જે મોટો લઘુમતી સમુદાય છે મુસ્લિમ ધર્મ, એ લોકોના સામાજિક સાંસ્કૃતિક વિકાસ માટે, શૈક્ષણિક વિકાસ માટે ભારતીય બંધારણની અંદર જે જુદી જુદી જોગવાઈઓ કરવામાં આવી છે એનો પણ આપણે આજે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક સ્વાધ્યાય માટેના પ્રશ્નો આપેલા છે જે તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી થશે. જો તમારે આને વધુ ઊંડાણપૂર્વક સમજવું હોય તો કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જેનો તમે અભ્યાસ કરીને લઘુમતી સમુદાયો વિશે વધારે ઊંડાણપૂર્વક માહિતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।